બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભાગવત ભગવાન કી જય. શ્રીમદ ભગવદ્ ગીતાના દસમો અધ્યાય જે વિભૂતિ યોગ, જેનું મહાત્મ્ય સાંભળીએ. ભગવાન શિવ કહે છે કે સુંદરી, હવે તમે દસમ અધ્યાયના મહાત્માની પરમ પાવન કથા સાંભળો, જે સ્વર્ગરૂપી દુર્ગમાં જવા માટે સુંદર સોપાન અને પ્રભાવની ચરમસીમા છે. કાશીપુરીમાં ધીરબુદ્ધિ નામથી વિખ્યાત એક બ્રાહ્મણ હતો, જે મારા પ્રત્યે પ્રિય નંદીની જેમ ભક્તિ રાખતો હતો. એ પાવન કીર્તિના અર્જનમાં તત્પર રહેનારો, શાંત ચિત્તનો અને હિંસા, કઠોરતા તથા દુસ્સાહસથી દૂર રહેનારો હતો. જીતેન્દ્રિય હોવાને કારણે એ નિવૃત્તિ માર્ગમાં જ સ્થિત રહેતો હતો. એમણે વેદરૂપી સમુદ્રને પાર પામી લીધો હતો. એ સઘળા શાસ્ત્રોના તાત્પર્યનો જાણકાર હતો. એનું ચિત્ત સદા મારા ધ્યાનમાં જોડાયેલું રહેતું હતું અને મનને અંતરાત્મામાં પોરવીને સદા આત્મતત્વનો સાક્ષાત્કાર કરતો હતો. આથી જ્યારે એ ચાલવા લાગતો ત્યારે હું પ્રેમવશ એની પાછળ દોડી દોડીને એને હાથનો ટેકો આપતો રહેતો હતો. આ જોઈને મારા પાર્ષદ ભૃંગીરીટીએ પૂછ્યું કે ભગવાન, આ રીતે ભલા કોણે તમારા દર્શન કર્યા હશે? આ મહાત્માએ કયું તપ, કયો હવન કે જપ કર્યો છે, જેથી આપ જાતે ડગલે ડગલે એને હાથનો ટેકો આપો છો? ભૃંગીરીટીનો આ પ્રશ્ન સાંભળીને મેં આ રીતે ઉત્તર આપવાનો આરંભ કર્યો. એક સમયની વાત છે, કૈલાસ પર્વતના પાસેના ભાગમાં પુન્નાગ વનની અંદર ચંદ્રમાના અમૃતમય કિરણોથી ધોવાઈને સ્વચ્છ થયેલી ભૂમિમાં એક વેદીનો આશરો લઈને હું બેઠેલો હતો. મારા ક્ષણભર બેઠા પછી ઓચિંતા ઘણું જોરથી વાવાઝોડું ફૂંકાયું. ત્યાંના વૃક્ષોની શાખાઓ ઊંચી નીચી થઈને પરસ્પર અથડાવા લાગી. કેટલી ડાળીઓ તૂટી તૂટીને વિખરાઈ ગઈ. પર્વતનો અવિચળ પડછાયો પણ હલવા માંડ્યો. ત્યાર પછી આકાશમાંથી કોઈ વિશાળ પક્ષી ઉતર્યું, જેની શોભા કાળા મેઘ જેવી હતી. એ કાજળના ભંડાર, આધારના સમૂહ અથવા પાંખ કપાયેલા કાળા પર્વત જેવું જણાતું હતું. પગથી પૃથ્વીનો ટેકો લઈને એ પક્ષીએ મને પ્રણામ કર્યા અને એક સુંદર નવું કમળ મારા ચરણોમાં મૂકીને સ્પષ્ટ વાણીમાં સ્તુતિ કરવાનું આરંભ્યું.
પક્ષી બોલ્યું કે દેવ, આપનો જય થાવો. આપ ચિદાનંદમયી સુધાના સમુદ્ર છો અને જગતના પાલક છો. સદા સદભાવના સભર અને અનાશક્તિના તરંગોથી ઉલ્લાસ પામતા રહો છો. આપ વૈભવનો ક્યાંય અંત નથી. આપનો જય થાવો. અદ્વૈત વાસનાથી પરિપૂર્ણ બુદ્ધિ દ્વારા આપ ત્રિવિધ મળ વિનાના છો. આપ જીતેન્દ્રિય ભક્તોને અધીન રહો છો તથા ધ્યાનમાં આપના સ્વરૂપનો સાક્ષાત્કાર થાય છે. આપ અવિદ્યામય ઉપાધિ વિનાના, નિત્ય મુક્ત, નિરાકાર, નિરામય, અસીમ અહંકાર વિનાના, આવરણ વિનાના ને નિર્ગુણ છો. આપ ચરણકમળ શરણાગત ભક્તોની રક્ષા કરવામાં પ્રવીણ છો. પોતાના ભયંકર લલાટરૂપી મહાસર્પની વિષજ્વાળાથી આપે કામદેવને ભસ્મ કર્યા છે. આપનો જય થાવો. આપ પ્રત્યક્ષ વગેરે પ્રણામોથી દૂર હોવા છતાં પણ પ્રમાણ સ્વરૂપ છો. આપને વારંવાર નમસ્કાર છે. ચૈતન્યના સ્વામી તથા ત્રિભુવન રૂપધારી એવા આપને પ્રણામ છે. હું શ્રેષ્ઠ યોગીઓ દ્વારા ચુમાયેલા આપના એ ચરણ કમળોની વંદના કરું છું, જે અપાર ભાવ પાપના સમુદ્રથી પાર ઉતારવામાં અદ્ભુત શક્તિશાળી છે. મહાદેવ સાક્ષાત બૃહસ્પતિ પણ આપની સ્તુતિ કરવાની ધૃષ્ટતા નથી કરી શકતા. હજાર મુખ ધરાવતા નાગરાજ શેષમાં પણ એમનું ચાતુર્ય નથી કે આપના ગુણોનું વર્ણન કરી શકે. પછી મારા જેવા નાની બુદ્ધિ ધરાવતા પક્ષીની તો વિસાત જ શું છે? એ પક્ષીએ કરેલી આ સ્તુતિ સાંભળીને મેં એને પૂછ્યું કે વિહંગમ, તું કોણ છે અને ક્યાંથી આવ્યું છે? તારા આકાર તો હંસ જેવો છે, પણ રંગ કાગડાનો મળ્યો છે. તું જે પ્રયોજનને લઈને અહીં આવ્યું છે એને જણાવ. પક્ષી બોલ્યું કે દેવેશ, મને બ્રહ્માજીનો હંસ જાણો. ધ્રુજટી જે કર્મથી મારા શરીરમાં અત્યારે કાલીમાં આવી ગઈ છે એ સાંભળો. પ્રભુ, જો કે આપ સર્વજ્ઞ છો, માટે આપનાથી કોઈ પણ વાત છુપાયેલી નથી. છતાં પણ જો આપ પૂછો છો તો જણાવું છું. સૌરાષ્ટ્ર સુરત નગર પાસે એક સુંદર સરોવર છે, જેમાં કમળ લહેરાતા રહે છે. એમાંથી જ બાલચંદ્રમાના ટુકડા જેવા શ્વેત મૃણાલોના કોળિયા લઈને હું ઘણી ઝડપથી ગતિથી આકાશમાં ઉડી રહ્યો હતો. ઉડતા ઉડતા ઓચિંતા ત્યાંથી પૃથ્વી પર પડી ગયો. જ્યારે ભાનમાં આવ્યો અને પોતાના પડવાનું કારણ પૂછ્યું, જોયું તો મનોમન વિચારમાં માંડ્યો, અરે આ મારા પર શું આવી પડ્યું? આજે મારું પતન કેવી રીતે થઈ ગયું? પાકી ગયેલા કપૂર જેવા મારા શ્વેત શરીરમાં આ કાલીમાં કેવી રીતે આવી ગઈ? આ રીતે વિસ્મિત થઈને હું હજી તો વિચાર જ કરી રહ્યો હતો, ત્યાં તો તે તળાવના કમળોમાંથી મને આવી વાણી સંભળાઈ.
હંસ, ઊઠ, હું તારા પડવાનું અને કાળા થઈ જવાનું કારણ જણાવું છું. ત્યારે હું ઊભો થઈને સરોવરની વચ્ચે ગયો અને ત્યાં પાંચ કમળ ધરાવતી એક સુંદર કમલિનીને જોઈ એને પ્રણામ કરીને મેં પ્રદક્ષિણા કરી અને પોતાના પતનનું આખું કારણ પૂછ્યું. કમલિની બોલી કે કલહંસ, તું આકાશ માર્ગેથી મને ઓળંગીને ગયો છે, એ જ પાતકના પરિણામે તારે પૃથ્વી પર પડવું પડ્યું છે તથા એના જ કારણે તારા શરીરમાં કાલીમા દેખાઈ રહી છે. તને પડેલો જોઈને મારા હૃદયમાં દરા દયા ભરાઈ આવી અને જ્યારે હું આ વચલા કમળ દ્વારા બોલવા લાગી છું ત્યારે મારા મુખમાંથી નીકળેલી સુગંધ સૂંઘીને સાઠ હજાર ભમરા સ્વર્ગલોકને પામી ગયા છે. પક્ષીરાજ, જે કારણે મારામાં આટલો વૈભવ, આવો પ્રભાવ આવ્યો છે એને જણાવું છું, સાંભળ. આ જન્મ પહેલાંના ત્રીજા જન્મમાં હું આ પૃથ્વી પર એક બ્રાહ્મણની કન્યા રૂપે જન્મી હતી. એ સમયે મારું નામ સરોદવદના હતું. હું ગુરુજનોની સેવા કરતી કરતી સદા એકમાત્ર પતિવ્રત્યાના પાલનમાં તત્પર રહેતી હતી. એક દિવસની વાત છે, હું એક મેનાને ભણાવતી રહી હતી. એના લીધે પતિ સેવામાં થોડુંક વિલંબ થઈ ગયો. આથી પતિદેવ કોપાઈ ગયા અને એમણે શાપ આપ્યો, પાપીની, તું મેના થઈ જા. મર્યા પછી જો કે હું મેના જ થઈ, છતાં પણ પતિવ્રત્યાના પ્રસાદથી મુનિઓના જ ઘરમાં મને આશરો મળ્યો. કોઈ મુનિકન્યાએ મારું પાલન પોષણ કર્યું. હું જેમના ઘરમાં હતી એ બ્રાહ્મણ દરરોજ પ્રાતઃકાળે વિભૂતિ યોગ નામે પ્રસિદ્ધ ગીતાના દસમા અધ્યાયનો પાઠ કરતા હતા અને હું એ પાપ હરનાર અધ્યાય સાંભળતી હતી. વિહંગમ કાળે કરીને હું મેનાનું શરીર છોડીને દસમ અધ્યાયના મહાત્મ્યથી સ્વર્ગલોકમાં અપ્સરા થઈ. મારું નામ પદ્માવતી પડ્યું અને હું પદ્માની પ્રેમાળ સખી બની ગઈ. એક દિવસ હું વિમાન દ્વારા આકાશમાં વિચરી રહી હતી. એ સમયે સુંદર કમળોથી સુશોભિત આ રમણીય સરોવર પર મારી દ્રષ્ટિ પડી અને એના પુત્રીને જેવી મેં જળક્રીડા આરંભી એવા જ દુર્વાસા મુનિ આવી પહોંચ્યા. એમને વસ્ત્રરહિત અવસ્થામાં મને જોઈ લીધી. એમના ભયથી મેં પોતે જ એક કમલિનીનું રૂપ ધારણ કરી લીધું. મારા બંને પગ બે કમળ થયા, બંને હાથ પણ બે કમળ થઈ ગયા અને બાકીના અંગો સાથે મારું મુખ પણ એક કમળ થયું. આ રીતે હું પાંચ કમળો ધરાવતી થઈ. મુનિવર દુર્વાસાએ મને જોઈ એમના નેત્ર ક્રોધાગ્નિથી બળી રહ્યા હતા. એ બોલ્યા, પાપીની, તું આ જ રૂપમાં સો વર્ષ સુધી પડી રહે. આ શાપ આપીને એક ક્ષણવારમાં અંતર્ધાન થઈ ગયા. કમલિની હોવા છતાં પણ વિભૂતિ યોગ અધ્યાયના મહાત્મ્યથી મારી વાણી લુપ્ત થઈ નહીં અને ઓળંગવા માત્રના અપરાધથી તું પૃથ્વી પર પડ્યું છે પક્ષીરાજ, અહીંયા ઊભા ઊભા તારી સામે જ આજે મારા શાપની નિવૃત્તિ થઈ રહી છે, કેમ કે આજે સો વર્ષ પૂરા થઈ ગયા. મારા વડે ગાવામાં આવતા એ ઉત્તમ અધ્યાયને તું પણ સાંભળી લે. એના શ્રવણ માત્રથી તું પણ આજે જ મુક્ત થઈ જઈશ. આમ કહીને પદ્મિનીએ સ્પષ્ટ અને સુંદર વાણીમાં દસમ અધ્યાયનો પાઠ કર્યો અને મુક્ત થઈ ગઈ. એને સાંભળ્યા પછી એણે જ આપેલા ઉત્તમ કમળ લાવીને મેં આપને અર્પણ કર્યું છે. આટલી કથા સાંભળાવીને એ પક્ષીએ પોતાનું શરીર ત્યજી દીધું. આ એક અદ્ભુત ઘટના ઘટી. એ જ પક્ષી હવે દસમ અધ્યાયના પ્રભાવથી બ્રાહ્મણ કુળમાં જન્મ્યું છે. જન્મથી જ અભ્યાસ હોવાના કારણે બાળપણથી જ આ આખા મુખથી સદા ગીતાના દસમ અધ્યાયનું ઉચ્ચારણ થતું રહે છે. દસમ અધ્યાયના અર્થ ચિંતનનું એ પરિણામ થયું છે કે આ બ્રાહ્મણ સર્વભૂતોમાં સ્થિત શંખ ચક્રધારી ભગવાન વિષ્ણુના સદાય દર્શન કરતો રહે છે. આની સ્નેહભરી દ્રષ્ટિ જ્યારે કદી કોઈ દેહધારીના શરીર પર પડી જાય છે ત્યારે ભલે દારૂડિયો કે બ્રહ્મહત્યારો કેમ ના હોય, મુક્ત થઈ જાય છે. તથા પૂર્વજન્મમાં અભ્યાસ કરેલા દસમ અધ્યાયના મહાત્માથી આને દુર્લભ એવું તત્વજ્ઞાન મળ્યું છે તથા આને જીવન મુક્તિ પણ પામી લીધી છે. આથી જ્યારે આ માર્ગમાં ચાલવા માંડે છે ત્યારે હું એને હાથનો ટેકો આપી રાખું છું. ભૃગુરીટી આ બધો દશમ અધ્યાયનો જ મહામહિમા છે. પાર્વતી, આ રીતે મેં ભૃગુરીટીની સામે જે પાપનાશક કથા કહી હતી એ જ અહીં તને પણ કહી છે. નર હોય કે નારી અથવા બીજું કોઈ પણ કેમ ના હોય, આ દસમ અધ્યાયના શ્રવણ માત્રથી એને બધા આશ્રમોના પાલનનું ફળ પ્રાપ્ત થાય છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભાગવત ભગવાન કી જય. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભાગવત ભગવાન કી જય. શ્રીમદ ભગવદ્ ગીતાનો દસમો અધ્યાય જે વિભૂતિ યોગ આપણે સાંભળીએ. શ્રી ભગવાન બોલ્યા કે હે મહાબાહો, હજી ફરીથી પણ મારા પરમ રહસ્યને તેમજ પ્રભાવને જણાવનાર વચનને સાંભળ, જેને હું મારામાં અતિશય પ્રેમભાવ રાખનાર તને તારા હિતની ઈચ્છાથી કહું છું. હે અર્જુન, મારી ઉત્પત્તિને એટલે કે અવતાર ધારણ કરવાની અલૌકિક લીલાને નથી દેવતાઓ જાણતા કે નથી તો મહર્ષિઓ પણ જાણતા, કેમ કે હું સર્વ રીતે દેવતાઓનું અને મહર્ષિઓનું પણ આદિ કારણ છું. જે મને અજન્મા એટલે કે વાસ્તવમાં જન્મ વિનાનો અનાદિ અને સર્વ લોકોનો મહાન ઈશ્વર તત્વથી જાણે છે, બધા માણસોમાં એ જ્ઞાની માણસ સર્વ પાપોથી છૂટી જાય છે.
હે અર્જુન, નિશ્ચય કરવાની શક્તિ, યથાર્થ જ્ઞાન, અસમૂઢતા, ક્ષમા, સત્ય, ઇન્દ્રિયોનો વશમાં રાખવી, મનનો નિગ્રહ તેમજ સુખ દુઃખ, ઉત્પત્તિ, પ્રલય અને ભય અભય તથા અહિંસા, સમતા, સંતોષ, તપ, દાન, કીર્તિ અને અપકીર્તિ પ્રાણીઓના આવા વિવિધ પ્રકારના ભાવો મારાથી જ થાય છે. હે અર્જુન, સાત મહર્ષિઓનો ચાર એમની પણ પૂર્વ થયેલા સનક આદિ તથા સ્વયંભૂ આદિ ચૌદ મુનિઓ મારામાં ભાવ રાખનારા આ બધાય મારા સંકલ્પથી જન્મેલા છે. જેમની સંસારમાં આ સઘળી પ્રજા છે. જે માણસ મારી આ પરમ ઐશ્વર્ય સ્વરૂપ વિભૂતિને અને યોગશક્તિને તત્વથી જાણે છે એ નિશ્ચય ભક્તિયોગથી યુક્ત થઈ જાય છે, એમાં લેશ માત્ર પણ સંશય નથી. હું વાસુદેવ જ આખા જગતને ઉત્પત્તિનું કારણ છું અને મારાથી જ સમગ્ર જગત ચેષ્ટા કરે છે. આ પ્રમાણે સમજીને શ્રદ્ધા અને ભક્તિ રાખનારા બુદ્ધિમાન ભક્તો મુજ પરમેશ્વરને જ નિરંતર ભજે છે. તે નિરંતર મારામાં મન પરોવી રાખનારા અને મારામાં જ પ્રાણોને અર્પણ કરી રાખનારા ભક્તજનો મારી ભક્તિની ચર્ચા દ્વારા પરસ્પર મારા પ્રભાવને ઓળખવતા તથા ગુણ અને પ્રભાવ સહિત મારું કથન કરતા જ નિત્ય નિરંતર સંતોષી રહે છે અને મુજ વાસુદેવમાં જ નિરંતર રમ્યા કરે છે. નિરંતર મારા ધ્યાન વગેરેમાં પરોવેલા અને પ્રેમથી ભજનારા એ ભક્તોને હું એવો તત્વજ્ઞાનરૂપી યોગ આપું છું જેનાથી એ ભક્તો મને જ પામે છે. હે અર્જુન, એમના ઉપર અનુગ્રહ કરવા માટે એમના અંતઃકરણમાં રહેલો હું પોતે જ એમના અજ્ઞાની જનિત અંધકારને ઝળહળતા તત્વજ્ઞાનરૂપી દીપક દ્વારા નષ્ટ કરી દઉં છું. આ રીતે ભગવાનના વચન સાંભળી અર્જુન બોલ્યા કે આપ પરમ બ્રહ્મ, પરમધામ અને પરમ પવિત્ર છો, કેમ કે આપને સમસ્ત ઋષિજનો, સનાતન દિવ્ય પુરુષ, દેવોના પણ આદિદેવ, જન અજન્મ અને સર્વવ્યાપી કહે છે. એવું જ દેવર્ષિ નારદ, અસિત અને દેવલ ઋષિ તથા મહર્ષિ વ્યાસ પણ કહે છે. અને વળી આપ પોતે પણ મને એમ જ કહો છો કે હે કેશવ, જે કંઈ પણ મને આપ કહી રહ્યા છો એ સઘળું હું સત્ય માનું છું. હે ભગવાન, આપના લીલામય સ્વરૂપને નથી તો દાનવો જાણતા, નથી દેવતા પણ જાણતા. હે સઘળા ભૂતોના સર્જનહાર, હે સઘળા ભૂતોના ઈશ્વર, હે દેવોના દેવ, હે જગતના સ્વામી, હે પુરુષોત્તમ, આપ પોતે જ પોતાના વડે પોતાને જાણો છો. માટે હે ભગવાન, આપ જ પોતાની એ દિવ્ય વિભૂતિને સંપૂર્ણપણે કહેવા સમર્થ છો, જે વિભૂતિઓ દ્વારા આપ આ સકળ લોકને વ્યાપીને રહેલા છો. હે યોગેશ્વર, હું કયા પ્રકારે નિરંતર ચિંતન કરતો આપને જાણી શકું? અને હે ભગવાન, આપ કયા કયા ભાવોમાં મારા વડે ચિંતન કરવા યોગ્ય છો?
હે જનાર્દન, પોતાની યોગ શક્તિને અને વિભૂતિને હજી પણ વિસ્તારથી કહો, કેમ કે આપના અમૃત જેવા વચનોને સાંભળતા મને તૃપ્તિ થતી નથી. મારી સાંભળવાની ઉત્કંઠા હજી વધતી જાય છે. આ રીતે અર્જુનને પૂછવાથી શ્રી ભગવાન બોલ્યા કે હે કુરુશ્રેષ્ઠ, હવે હું જે મારી દિવ્ય વિભૂતિઓ છે એમને તારા માટે મુખ્ય મુખ્ય રૂપે કહીશ, કેમ કે મારા વિસ્તારનો અંત નથી. હે નિંદ્રાને જીતનારા અર્જુન, હું સઘળા ભૂતોના હૃદયમાં રહેલો સૌનો આત્મા છું તથા સર્વભૂતોનો આદિ, મધ્ય અને અંત પણ હું જ છું. હે અર્જુન, હું અદિતિના બાર પુત્રોમાં વિષ્ણુ અને જ્યોતિઓમાં અંશુમાલી સૂર્ય છું તથા ઓગણપચાસ વાયુદેવતાઓનું તેજ તેમજ નક્ષત્રનો અધિપતિ ચંદ્રમા છું. હું વેદોમાં સામવેદ છું, દેવોમાં ઇન્દ્ર છું, ઇન્દ્રિયોમાં મન છું અને પ્રાણીઓની ચેતના એટલે કે જીવન શક્તિ છું. હું અગિયાર રુદ્રોમાં શંકર છું, યજ્ઞ રાક્ષસોમાં ધનનો સ્વામી કુબેર છું. હું આઠ વસુઓમાં અગ્નિ છું અને શિખરવાળા પર્વતોમાં મેરુ પર્વત છું. પુરોહિતોમાં મુખ્ય બૃહસ્પતિ તું મને જાણ. હે પાર્થ, હું સેનાપતિઓમાં સ્કંદ અને જળાશયોમાં સમુદ્ર છું. હે અર્જુન, હું મહર્ષિઓમાં ભૃગુ અને અર્થબોધક શબ્દોમાં એક અક્ષર એટલે કે ઓમકાર છું. સર્વ પ્રકારના યજ્ઞોમાં જપયજ્ઞ અને સ્થાવરોમાં હિમાલય છું. હું સઘળા વૃક્ષોમાં પીપળાનું વૃક્ષ, દેવર્ષિઓમાં નારદ મુનિ, ગંધર્વોમાં ચિત્રરથ અને સિદ્ધિઓમાં કપિલ મુનિ છું. હે અર્જુન, અશ્વોમાં અમૃતની સાથે ઉદ્ભવેલો ઉચ્ચેશ્વા નામનો અશ્વ, ગજેન્દ્રોમાં ઓરા એરાવત નામનો હાથી અને મનુષ્યમાં રાજા તું મને જાણ. હે અર્જુન, હું શાસ્ત્રોમાં વ્રજ અને ગાયોમાં કામધેનુ છું. શાસ્ત્રોક્ત પ્રકારે સંતાનોની ઉત્પત્તિનો જે હેતુ છે એ કામદેવ છું અને સર્પોમાં સર્પરાજ વાસુકી છું. હું નાગોમાં શેષનાગ અને જળચરોનો અધિપતિ વરુણ દેવતા છું. તેમજ પિતૃઓમાં આર્યમા નામનો પિતૃ તથા શાસન કરનારોમાં યમરાજ છું. હે અર્જુન, હું દૈત્યોમાં પ્રહલાદ અને ગણના કરનારાઓમાં સમય છું. તેમજ પશુઓમાં મૃગરાજ સિંહ અને પક્ષીઓમાં હું ગરુડ છું. હું પાવન કરનારાઓમાં વાયુ અને શાસ્ત્રધારીઓમાં શ્રી રામ છું તથા માછલીઓમાં મગર છું. નદીઓમાં શ્રી ભગીરથી ગંગાજી છું. હે અર્જુન, સૃષ્ટિઓનો આદિ, અંત તથા મધ્ય પણ હું જ છું. હું વિદ્યાઓમાં આધ્યાત્મ વિદ્યા એટલે કે બ્રહ્મ વિદ્યા અને પરસ્પર વાદ કરનારાઓનો તત્વ નિર્ણયને માટે કરવામાં આવતો વાદ છું. હું અક્ષરોમાં આકાર છું અને સમાસોમાં દ્વંદ્વ નામનો સમાસ છું. અક્ષયકાળ એટલે કે કાળનોય મહાકાળ તથા સર્વ તરફ મુખ ધરાવનાર વિરાટ સ્વરૂપે સૌનું ધારણ પોષણ કરનાર પણ હું જ છું. હે અર્જુન, હું સૌનો સંહાર કરનાર, મૃત્યુ અને ઉત્પન્ન થનારાઓની ઉત્પત્તિનો હેતુ છું તથા સ્ત્રીઓમાં કીર્તિ, શ્રી વાક, સ્મૃતિ, મેઘા, ધૃતિ અને ક્ષમા છું તથા ગાઈ શકાય એવી શ્રુતિઓમાં હું બૃહત નામનો સામ તેમજ છંદોમાં ગાયત્રી છંદ છું તથા મહિનાઓમાં માક્ષર અને ઋતુઓમાં વસંત હું છું. હે અર્જુન, છળનારાઓમાં જુગાર તથા પ્રભાવશાળીઓનો પ્રભાવ છું. હું જીતનારાઓનો વિજય છું, નિશ્ચય કરનારાઓનો નિશ્ચય છું અને સાત્વિક માણસોનો સાત્વિક ભાવ છું. વૈષ્ણવંશીઓમાં વાસુદેવ એટલે કે હું પોતે તારો સખા, પાંડવોમાં ધનંજય એટલે કે તું, મુનિઓમાં વેદવ્યાસ અને કવિઓમાં શુક્રાચાર્ય કવિ પણ હું જ છું. હું દમન કરનારાઓનો દંડ અર્થાત દમન કરનારી શક્તિ છું, વિજય ઈચ્છનારાઓની નીતિ છું, ગુપ્ત રાખવા યોગ્ય ભાવોનું રક્ષણ કરનાર મૌન છું અને જ્ઞાનીજનોનું તત્વજ્ઞાન હું જ છું. હે અર્જુન, જે સમસ્ત ભૂતોની ઉત્પત્તિનું કારણ છે એ પણ હું જ છું, કેમ કે એવું ચર કે અચર કોઈ પણ પ્રાણી નથી જે મારા વિનાનું હોય. હે પરમતપ, મારી દિવ્ય વિભૂતિઓનો અંત નથી. મેં પોતાની વિભૂતિઓનો આ વિસ્તાર તો તારા માટે એક દેશ રૂપે એટલે કે અત્યંત ટૂંકમાં કહ્યો છે. માટે હે અર્જુન, જે જે પણ વિભૂતિયુક્ત એટલે કે ઐશ્વર્ય સંપન્ન, શોભાયુક્ત અને શક્તિયુક્ત પદાર્થ છે એને એને તું મારા તેજના અંશની જ અભિવ્યક્તિ સમજ. અથવા હે અર્જુન, આ વધારે જાણીને તારે શું કરવું છે? સાર રૂપે સમજી લે કે હું આ આખા બ્રહ્માંડને પોતાની યોગશક્તિના એક અંશ માત્રથી ધારણ કરીને સ્થિત છું. શ્રી કૃષ્ણ અને અર્જુનના સંવાદમાં શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી ઉપનિષદ અને બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્ર વિષયનો વિભૂતિ યોગ નામનો દસમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભાગવત ભગવાન કી જય.